ગાય એટલી ગાય હેરાન કરે ને વાંચા બધી. ફળિયામાં કચરા જો પ્લાસ્ટિક બહુ ઉડી ઉડીને આવ્યા જ કરે. કેટલાક પ્લાસ્ટિક અહીં જો અહીં સુધી આવી છે બહારથી, બોલો. અને દરવાજા લોકમ લોક કર્યા છે આપણે. તો આટલું કીડિયારું આપણે પૂરવાનું છે. કીડિયારું આમાં લાડવો લેતી એવી છે. આ પોપૈયા પાછા અહીંયા નજીકમાં નાખ્યા કે રોપડા કર્યા છે? રોપ કર્યા છે. આમાં એકાદ બે લીંબુ તો આવી ગયા છે ને. આ લીંબુડીમાં હા લાડવાનું કીડિયારું
હા, એમ.
પેલું જાડું
કીડીયું કેમ નથી દેખાતું આજ તો?
અલગ અલગ જગ્યાએ નખાય ને, એકની એક જગ્યાએ ન નખાય. તે દી અહીં નાખ્યું તું. ઓલા શેઢે છે બહુ. ત્યાં ક્યાં છે?
આ શું દેખાતી નથી?
હા જો ભાગે. આમ ઢગલો કરી દઈએ ને તો અંદર લઈ જાય. ગણેશ ચોથનો એને લાડવો ખાય. આ જો અહીંયા એમ ઢગલો કરી દે ને તો એ અંદર લઈ જાય. અહીંયા કેટલી બધી છે જાડું હોય ને
એનો કણ હોય.
તો એ કોણ તો છે. કીડી વધારે આ દિવાલે જ રહી છે. અહીંયા તો વળાય છે, અહીં નો નખાય. તો આ જો આપણે નવું સોપાન કર્યું છે, તો આનું હજી ખોલી નથી એવું થયું ને પાઇપ અથાણા જો કેરી કેટલી પવનની ખરી જાય છે. અહીંયા ટાંકાના આજુબાજુ નાખ્યું હોત તો. આજ પોપૈયું તોડતું જવાનું છે. પાકી ગયા બે. કેટલું ફરાવી મને નીચે પડી ગઈ છે કે ઓલામાં એમ લટકી ગઈ છે. ઠીક, મેં કીધું નીચે પડી ગઈ છે આ કેરી. હાલો અચ્છા, હું ક્યાં લઈ જાય કોને ખબર.
જો ટીટોડી આવી ગઈ, ઈંડા મૂક્યા લાગે છે ક્યાંક. તો આપણે વાડીમાં વોકિંગ ચાલુ કરી દીધું. જસુ રીંગણા લેવાના જબલું લીધું હતું, આમાં આમાં બે પાંચ તોડી લેવા રીંગણાનું શાક આમાં હોય. તો જો ખેડાઈ ગયું છે બધું, હવે તપાવા મૂકી દીધું છે. એક રાઉન્ડ મારવાનું છે ને તો આપણે જલ્દી જલ્દી મારી દઈએ, કારણ કે આજ છે ને ગણપતિના લાડવા ચાર પાંચ ખવાઈ ગયા છે, તો પચાવવા પડે. અને હજી અહીંયા છે ને આપણે બાજરી હજી બહુ નાની નાની બાજરી છે, કેટલી નાની છે. આને તો ચોમાસું આવી જવાનું છે, એટલી નાની છે. જસુ પણ બહુ હાલે, દોડવા જ માંડ્યા, દોડવા જ માંડ્યા છે. અને આ શું છે? અહીં સુધી તો હું આજ પહેલી વાર આવ્યો, ક્યારેય નથી આવી. વાહ, કેટલું મસ્ત છે. જો ચાર ઊભી જ ને ચાર. આ ખૂણા ઉપર તો હું પહેલી વખત જ આવી છું. અહીંયા જો પાણી બધું ભેગું થતું હશે. તો ગાઈસ, તમે લોકો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઈક કરજો, પ્યારી પ્યારી કોમેન્ટ કરતા જાજો અને બસ વિડીયો શેર કરજો અને પ્લીઝ ગાઈસ સપોર્ટ કરજો. આપણે હજી સો ડોલર એ મહિના નથી, ઓ સો ડોલર બનાવવાના બાકી છે. તો ગાઈઝ, આમાં જો કોંગ્રેસિયું ખડ છે કે ડુંગળી છે એ તમને દેખાય છે? જો કેટલું ખડ જામી ગયું છે ને કે વાત પૂછો. આમાં ક્યાં ડુંગળી છે ને ક્યાં ખડ છે એ નથી સમજાતું. અને આપણું મકાન સામે છે. આપણે આટલી પ્રદક્ષિણા ફરી ફરીને પાછા અહીંયા આવ્યા, કેટલા દૂર હમણાં પડી ગયું.
અને આ જો બધા લોદર ઢાંકીને ઢગલા ડુંગળીના પડ્યા છે. ભાવ નથી કે નહીં એટલે લીધી નથી, એમને ઢાંકી ઢાંકીને રાખ્યું છે. તડકાની બિચારી બફાઈ, અત્યારે ઠંડકમાં રહી. અને આ છે સિંહનું ઘર. જો નેરું બહુ ઊંડું ઊંડું છે, કેવું ભયંકર. તો જસુએ જોઈને ઢગલો કરી દીધો. ત્યાં છે થાંભલા. હવે એમાં રીંગણા લેવા છે. રીંગણા રાખી કેટલી મોટી મોટી છે, લઈ લે. ખેંચાઈ જાય એવા છે, બહુ નાના છે, બહુ ઝાઝા નહીં, બહુ નાના નાના છે. પાણી પીવડાવેલું તોય કઠણ છે, તૂટે નહીં. હમ ટમેટી ભાવે. તો આ છે અમારી શાક માર્કેટ. જો કેટલી સરસ. આમાં ટમેટા છે, ગાજર છે, મરચાં છે, રીંગણી છે, સરગવો છે, ગુંદા છે, કેરી છે. તો આપણી શાક માર્કેટમાં બધું શાક મળી રહે છે. અને સરસ મજાની ઓર્ગેનિક ટમેટીઓ, નાની નાની ખાટી ખાટી. ક્યાં હતો? આ અહીંયા નજીકમાં જ. જરાય
આવડા લેવા છે સફેદ કે?
ભલે સફેદ ગુલાબી, પણ નાના હોય ને ઓલામાં બહુ બી છે,
આમાં બે છે.
એમાં નથી. નાના હોય એમાં એકોયમાં નથી, બાકી બધાયમાં બી તો છે જ. એવડું તોડો તોય આવે છે બી. જો ઓલું ગુલાબી કેવું મસ્ત છે. હા, એ લઈ લે.
હા,
હમ
એમાં નથી બી.
બી તો છે જ, પણ તોય મીઠા બહુ છે, ભાવે એવા. સેજ નાના નાના હોય ને, કાંટા બહુ છે હાડા ભયંકર. વચ્ચે તો બહુ હલાય એવું નથી. આમ જો કેટલો કંજર છે આમાં, કેટી આમાં દેખાતી નથી. આ બધું ખડ જ છે.
ટમેટી જો ઢગલા છે, આમ વેસ્ટ જ જાય છે સાવ આ બધી. ઓહો, તોડવા વાળું કોઈ નથી. ટમેટી તો બહુ છે, સફેદ ને ઓલા ઓલી બાજુ ગુલાબી છે. કેટલા એ ઘણા તમને જ બનાવીને દેવાનું છે. હા, થોડું કરે રીંગણાનો ઓર્ગેનિક સરસ. આમાં ઓલી આ ઢગલામાં લાલ ડુંગળી વીણી નાખી કે
કોને લાલ
આની અંદર ઓલી હોય ને પીળા ઓલા ગોલ્ડન,
લાલ ડુંગળી ક્યાં છે?
એમ
એ પીળી ડુંગળી.
એમાં ઓલી લોદર વાળી પીળી. આ બહુ મીઠી છે આમ તો, બહુ જ કલરમાં એટલી સરસ ને ગળી એટલી, પણ ગાંઠિયા બધા બહુ નાના નાના થયા છે. ખડમાં ને ખડમાં. નાની એક ઢગલો એટલામાં ખેંચીને થઈ ગયું એમ ને, બધું કામ કમ્પ્લીટ. બસ લાઈટ અત્યારમાં કરી લીધી. ઓય બાપા, ચપ્પલમાં એવો કાંટો વાગી ગયો. કેટલો પવન આવે છે સરસ. ગુલમોર ગુલમોર.
એ શું કરશે?
એમાં મૂકી દે. આમળા એ પણ આવતા નથી.
એને કાઢી નાખો એ સામું.
કઈ આમળી થોડી કાઢ પછી શું આવશે? આમળી છાંયો મસ્ત જ છે, રખાય.
કોસર કરે છે, પાંદડા તગડા કરે છે, વાહે કોઈ છે.
એકાદી રાખવી જોઈએ.
નાળિયેરી નાખી
શું કરી છે? ક્યાં એકાદી આમળી રાખે. હવે બધું ખેડાઈ ગયું.
જો સુવર આવ્યા આપણે અત્યારે ઓલા ખૂણે
ક્યાં? હમ તમને સારું. અત્યારે શાંત થાય એટલે આવી જાય.
ચાર પાંચ હતા, એમાં હાવજે મારી નાખ્યા લાગે, બે વિચાર.
એરિયા બચાવું. અત્યારે જાવ ત્યારે પાણી પીવા આવ્યા હોય રોડ વચ્ચે બહાર ઓલી બાજુ. હા, આપણે આ ખેતરમાં હું તમારે દૂધ રાત્રે અહીં દીપડો ચડી જતો હોય. ન આવે, ન આવે. આજ કૃષ્ણ જન્મ દિવસ છે તો
તો બોલો શું કરવાનું?
તો હું કરવાનું? પાર્ટી બાર્ટી કઈ કઈ નહીં.
શ્યામ ક્યાં?
અહીંયા બેઠા બેઠા માવા અને પવન અને ઓર્ગેનિક હવા, ઓર્ગેનિક ભોજન. પછી તો તો હવે આજે ક્રિશભાઈનો બર્થડે છે, તો શું છે પાર્ટી બાર્ટીનું?
તો મહાદેવમાં વ્યુ જવાનું કે સોમનાથમાં વ્યુ જવાનું કે
એમાં એવું છે કે બપોરે લાડવા બહુ ખવાઈ ગયા કે નહીં?
ગણેશ ચોથના.
હા, એટલે કંઈ હોટલમાં જવાની જરૂર નથી, થોડું જાજુ ઘરે લઈ આવીને.
તો બસ તો ઘરે મગાવી લેવાનું, ક્રિશભાઈ લઈ આવો હાલો.
એણે પણ આજ વ્લોગ ન બનાવવા દીધો બર્થડેનો. બોલો, એને મોબાઈલની કેટલી એલર્જી.
કેમ?
એવું લખણ ખોટા હોય તો શું કરી લ્યો તમે? માને જો આવ્યું કે અવાજ આવ્યો ને દોડવાનો. હાલો હાલો, બાય બાય, ટાટા. બહુ મોડું થઈ ગયું. પગથિયા છો કેવા આમ ચત્તા પગથિયા છો, બીક લાગે એવા. એમાં એટલો બધો પવન પાછો. તો હવે ધીમે ધીમે નીકળીએ. જો રાતનો ટાઈમ થવા આવ્યો છે. ચાલો ચાલો, તો આજે વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ. આજનો વીડિયો કંઈક આવો રહ્યો છે અને વિડીયોને એન્ડ કરી દઈએ છીએ. વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈઝ. બાય બાય, ફરી મળીશું નવા દિવસમાં નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય મહાકાલ.